ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, ચોથો અધ્યાય, કલમ 35થી 41. આ માણસ કોણ છે? વાયુ અને સાગર સુદ્ધા એનું કહ્યું કરે છે. તે જ દિવસે સાંજે ઈસુએ શિષ્યોને કહ્યું, ચાલો આપણે સામે કાંઠે ચાલ્યા જઈએ. એટલે શિષ્યો લોકોને છોડી ગયા. પછી ઈસુ જે હોડીમાં બેઠા હતા તેમાં બેસી તેઓ તેમની પોતાની સાથે લઈ ચાલ્યા ગયા. બીજી હોડીઓ પણ તેમની સાથે હતી. એવામાં પવનનું ભારે તોફાન જાગ્યું અને મોજા હોડી પર એવા પછડાવા લાગ્યા કે હોડી ભરાઈ જવા લાગી. છતાં ઈસુ હોડીના પાછલા ભાગમાં ઓશીકે માથું મૂકીને ઊંઘતા હતા. શિષ્યોએ તેમને જગાડીને કહ્યું, ગુરુજી, અમે તો મરી ગયા, આપને એની પડી નથી? ઈસુએ ઉઠીને પવનને વાર્યો અને સરોવરને કહ્યું, ચૂપ, શાંત થઈ જા. તરત જ પવન પડી ગયો અને ગાઢ શાંતિ વ્યાપી ગઈ. પછી તેમણે શિષ્યોને કહ્યું, તમે આટલા ગભરાઓ છો કેમ? હજીએ તમને શ્રદ્ધા કેમ નથી? તેઓ ભયભીત થઈ ગયા અને એકબીજાને કહેવા લાગ્યા, તો આ માણસ કોણ છે? તે વાયુ અને સાગરને સુદ્ધા આજ્ઞા કરે છે અને તે એનું કહ્યું કરે છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. વાલા યુવા મિત્રો અને ધર્મજનો, આ વાંચન આપણને ઘણું બધું કહી જાય છે. પ્રભુ ઈસુ કહે છે, હજી તમને શ્રદ્ધા કેમ નથી? આપણે સૌ અત્યારે જુબલી યર ઉજવી રહ્યા છે, તેમ છતાં પ્રભુ આપણને શ્રદ્ધાની વાત કરે છે. આપણે શ્રદ્ધા અને શંકા એક સાથે રાખીએ છીએ. જો પ્રભુમાં શંકા રાખીશું તો આપણે ગભરાઈશું, ડરી જઈશું, મરી જવાની બીક રહેશે. પણ આપણે પ્રભુમાં શ્રદ્ધા રાખીશું તો ઈશ્વર આપણને દરેક પરિસ્થિતિમાંથી બચાવશે.
ઈશ્વર પર વિશ્વાસ અને શ્રદ્ધા રાખીએ અને આ જુબલી યર અને આવનારા જીવનમાં પણ ઈશ્વરમાં વધુને વધુ શ્રદ્ધા રાખી તેમની વધુ નજીક જઈએ, એ જ આપણને આજની પ્રભુવાણીનો સંદેશ આપે છે. બધાને જય ઈસુ. સાથે મારે ICYMના યુથ ડાયરેક્ટર અને એમની ટીમનો પણ આભાર માનવો છે કે જેઓએ અમ સર્વને આ યુવામુખે પ્રભુવાણીમાં જોડાવાનું આમંત્રણ આપ્યું છે. એ બદલ યુથ ડાયરેક્ટર ફાધર એડવિન અને તેમની ટીમનો અમારા સર્વ વતી ખૂબ ખૂબ આભાર. Thank you very much.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.